નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે અગત્યના સૌથી ઇમ્પોર્ટન્ટ સમાચાર છે મિત્રો. ગઈકાલે ધબધબાટી બોલાવી દીધી, તમામ ગુજરાતીઓને ખબર છે. તમામ વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં તો ભારે તબાહી મચાવી દીધી. એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના, દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તાર હતા, એની અંદર મિત્રો ભારે તબાહી મચાવી દીધી છે મિત્રો. 8.5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ મિત્રો નોંધાઈ ચૂક્યો છે. કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી ગયો એ લેટેસ્ટ અપડેટ તો જાણીશું, પણ મિત્રો હવે આવનારા સમયમાં ક્યાં વરસાદ પડવાનો છે, અરબી સમુદ્રની સિસ્ટમ કેવી રીતના આગળ વધવાની છે, અત્યારે કઈ જગ્યા ઉપર છે, તમામ લેટેસ્ટ માહિતી આજના વિડીયોમાં આપવાના છે. બીજી તરફ મોન્થા વાવાઝોડું મિત્રો આજે ટકરાવવાનું છે. તમામ મિત્રો માટે સૌથી અગત્યના સમાચાર, આજે 28 તારીખ છે, સાંજે અથવા તો રાત્રે મોન્થા વાવાઝોડું ભારત સાથે મિત્રો ટકરાવવાનું છે. આજની તારીખમાં ભારે તબાહી મચાવવાની છે મિત્રો. કયા વિસ્તારમાં તબાહી મચાવશે, તાંડવ રચશે એવી મિત્રો તમામ માહિતી મિત્રો આજના વિડીયોની અંદર આપીશું. જે ટ્રેક બદલાયા છે તમામ ટ્રેક લાઈવ ટ્રેક સાથે મિત્રો માહિતી આપીશું. હવામાન વિભાગના તમામે તમામ રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, એ તમામ અપડેટ પણ આજના વિડીયોની અંદર આપીશું. સાથે લાઈવ તમામે તમામ મોડલ મિત્રો, જે લાઈવ મોડલ છે, કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે તમામે તમામ માહિતી મિત્રો વિગતવાર આપીશું. હજી મિત્રો આવનારા 3 દિવસ 4 દિવસ તો મિત્રો પાક્કા જ છે મિત્રો, ધબધબાટી બોલાવશે. ગુજરાતીઓ માટેના આજના સૌથી મોટા સમાચાર છે. આજના વિડીયોની અંદર તમામ અપડેટ જણાવીશું, પણ એ પહેલાં જે પણ મિત્રો Khedut Duniya ચેનલમાં નવા હોય તમામ મિત્રોને વિનંતી છે, આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો સૌથી પહેલાં આજે 28 તારીખને મંગળવાર છે. આજની સિસ્ટમ મિત્રો ભારતની જે સિસ્ટમો બનેલી છે મિત્રો, કઈ કઈ દિશાની અંદર અત્યારે સ્થાપિત છે મિત્રો જણાવી દઈએ. આ આપણો ભારત દેશ છે મિત્રો, અહીંયા જે ફરી રહી છે સિસ્ટમ છે અરબી સમુદ્રની સિસ્ટમ, એને કારણે મિત્રો મોટો ઘેરાવો મિત્રો આવી રીતના બની ચૂક્યો છે. આ ઘેરાવો મિત્રો હમણાં તમને બતાવું છું, પણ અહીંયા મિત્રો બીજી તરફ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ ગોળ ગોળ ફરી રહી છે એ સિસ્ટમ અત્યારે વાવાઝોડાની અંદર મિત્રો ફરી ગઈ છે મિત્રો, સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમમાં ફરી ગઈ છે. આ વાવાઝોડાનું નામ મોન્થા વાવાઝોડું છે, જે થાઈલેન્ડ દેશ દ્વારા રાખવામાં આવ્યું છે. અને મિત્રો હવે બતાવી દઉં કે આ સિસ્ટમ આજે 28 તારીખે રાત્રે ભારતના આંધ્રપ્રદેશના ભાગ છે, ઓડિશા બાજુના ભાગ છે, એ ભાગ ઉપર ટકરાશે. તમામે તમામ ભાગ છે ત્યાં મિત્રો આજે વિનાશ સર્જી નાખશે, તબાહી સર્જી નાખવાની છે. આજે રાત્રે મિત્રો ટકરાવાનું છે ને એને જ લઈને હવામાન વિભાગે તમામે તમામ ભાગોની અંદર રેડ એલર્ટ મિત્રો આપી દીધું છે. આંધ્રપ્રદેશનો ભાગ, ઓડિશાનો ભાગ, છત્તીસગઢ, ઝારખંડ બાજુનો ભાગ, બધા ભાગોની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના અડીને આવેલા તમિલનાડુના બધા ભાગોને મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે મિત્રો અહીંયા જે વાવાઝોડું બનેલું છે, વાવાઝોડું આજે મિત્રો ટકરાશે. મોન્થા વાવાઝોડું મિત્રો ટકરાવાનું છે, ભારે વિનાશ સર્જશે ને એવી પણ મિત્રો માહિતી છે કે ત્યાં અત્યારે હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તમામ જે રાજ્યોની સરકાર છે એમના દ્વારા હાઈ એલર્ટ સાથે મિત્રો તમામ ગામોને પણ ખાલી કરી નાખ્યા છે. એવી અપડેટ મળી રહી છે કે ભારે પૂર પણ આવી શકે એમ છે, એટલે કે પૂર આવે એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. તો એ હતી મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ. પરંતુ મિત્રો તમામ ગુજરાતીઓને જણાવી દઉં કે આ સિસ્ટમ મિત્રો આપણા ગુજરાત તરફ આવવાની નથી, કારણ કે મિત્રો અહીંયા અરબી સમુદ્રની સિસ્ટમ છે. આ સિસ્ટમના જે પવનો હશે એ બંગાળની ખાડીની સિસ્ટમને ગુજરાત સુધી આવવા દેશે નહીં અને એને એક વળાંક આપી દેશે અને વળાંક આવી રીતના ઉપરની તરફ જતો રહેશે. એટલે કે બંગાળની ખાડીની સિસ્ટમ આવી રીતના વળાંક વળીને ઉપરના જે ભાગો છે, ઉત્તર પ્રદેશના ભાગો, ઉત્તરાખંડના ભાગો, ઝારખંડના ભાગો, એ બધા ભાગોમાં આ સિસ્ટમ મિત્રો વાવાઝોડું ઉપરની તરફ ગતિ કરવાનું છે, ગુજરાત સુધી આવશે નહીં, કારણ કે અરબી સમુદ્રની આપણી જે સિસ્ટમ બનેલી છે એ સિસ્ટમ એને ગુજરાત સુધી આવવા દેશે નહીં. આ હતી વિશેષ માહિતી. હવે મિત્રો આપણે આપણી સિસ્ટમ ઉપર આવી જઈએ. અરબી સમુદ્રની સિસ્ટમ અત્યારે કેટલી દૂર છે અને મિત્રો આ સિસ્ટમ કેવી રીતના ગુજરાત સુધી આવશે કે પછી કઈ રીતના આગળ વધશે એનો ટ્રેક મિત્રો હવામાન વિભાગે આપી દીધો છે. હવામાન વિભાગે પોતાના લેટેસ્ટ રિપોર્ટની અંદર પોતાનો સાયક્લોનિક મેપ જાહેર કર્યો છે. મિત્રો અહીંયા આપણું ગુજરાત આવેલું છે અને આવી રીતના નીચે જોઈએ તો જે સિસ્ટમ આપણી અરબી સમુદ્રની સિસ્ટમ હતી એ આવી રીતના મિત્રો ગતિ કરીને ઉપર સુધી આવી. ત્યાર પછી મિત્રો આવી રીતના એને વળાંક લીધો વળાંક મારીને પછી પાછો આખો ટર્ન મારી લીધો, ટર્ન મારીને પછી પાછો આખો યુટર્ન માર્યો મિત્રો ફરીથી ઉપરની તરફ મિત્રો સિસ્ટમ આવી રહી છે. આખી સિસ્ટમ તમે જોઈ શકો છો. પહેલાં આ સિસ્ટમ વળાંક મારીને પાછી જતી હતી, પરંતુ ફરીથી એક યુટર્ન માર્યો છે અને યુટર્ન મારીને ફરીથી ઉપરની તરફ એટલે કે ગુજરાત તરફ મિત્રો આગળ વધી રહી છે. જો મિત્રો આ સિસ્ટમ હજી નજીક આવશે તો ભારે વરસાદની મિત્રો આગાહી છે. મિત્રો, આ ઉપરાંત તમામ મિત્રોને જણાવી દઈએ કે અત્યારે તમામે તમામ મોડલ એક સરખા મત ઉપર નથી. આ સિસ્ટમ ગમે ત્યારે ફગી શકે છે, ગમે ત્યારે વળાંક ગમે તે દિશાની અંદર મારી શકે છે. કોઈ સિસ્ટમ એટલે કે કોઈ મોડલ અત્યારે ચોખવટથી માહિતી નથી આપતું કે આ સિસ્ટમ કઈ તરફ આગળ વધશે. અમુક મોડલોની અંદર જણાવી રહ્યા છે કે આ સિસ્ટમ આવી રીતના આગળ વધશે, અમુક મોડલોની અંદર જણાવી રહ્યા છે કે આ સિસ્ટમ આવી રીતના આગળ વધશે. તો સાચી દિશા હજી સુધી નક્કી થઈ નથી, કારણ કે આ સિસ્ટમ સતત વળાંકો મારી રહી છે. કારણ કે મિત્રો પહેલાં ઉપર આવવાની હતી, પરંતુ વળાંક મારી લીધો, ત્યાર પછી આમ જવાની હતી તો પાછો આખો આમ નીચેની તરફ વળાંક મારી લીધો, પછી પાછો યુટર્ન મારીને આવી રીતના ઉપરની તરફ આવી, એટલે કે સતત વળાંકો મારવાનું શરૂ છે. હવે મિત્રો આ સિસ્ટમ સીધે સીધી આવી રીતના ગુજરાત તરફ આવશે કે પછી વળાંક મારી લેશે કંઈ કહી શકાય નહીં. એટલે રોજે રોજની અપડેટ જાણતા રહેજો. સિસ્ટમ કઈ દિશામાં આગળ વધશે એ આવનારા સમયમાં ધીમે ધીમે ખબર પડશે. પરંતુ મિત્રો આને કારણે ભારતીય હવામાન વિભાગે રેડ અને ઓરેન્જ એલર્ટ આપી દીધા છે. એ તમામ એલર્ટ આપણે જાણવાના છે, પણ એની પહેલાં ગઈકાલની જે દશા મિત્રો થઈ, કયા કયા વિસ્તારોમાં મિત્રો દશા હતી તમામ મિત્રોને ખાસ કરીને જણાવી દઈએ તો સૌરાષ્ટ્રમાં સૌથી વધુ વરસાદ ગઈકાલે પડી ગયો છે. એ પણ ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર મિત્રો આ સૌથી વધુ વરસાદ પડ્યો છે. બીજા નંબરે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો સૌથી વધુ વરસાદ પડ્યો છે. કયા કયા વિસ્તારમાં પડ્યો છે તો મિત્રો અમરેલીના રાજુલાની અંદર ગઈકાલે સૌથી વધુ 8.5 ઇંચ વરસાદ પડી ગયો છે. મિત્રો રાજુલાની અંદર વરસાદ પડ્યો છે. ત્યાર પછી બીજા નંબરે ભાવનગરના મહુવાની અંદર 7.5 ઇંચ વરસાદ પડી ગયો છે. ગીર સોમનાથના સુત્રાપાડામાં 6.85 ઇંચ વરસાદ, ઉનાની અંદર 5.55 ઇંચ વરસાદ, ત્યાર પછી ગલતેશ્વરમાં 5.55 ઇંચ વરસાદ, અમરેલીના લીલિયાની અંદર 5.39, ગીર ગઢડામાં 5.16, પાટણ વેરાવળમાં 4.92, સાવરકુંડલાની અંદર, અમરેલીના સાવરકુંડલાની અંદર મિત્રો 4.88. આવી રીતના કોડીનાર, ખાંભા, વડોદરા, તળાજા, વલભીપુર, બારડોલી, ઉમરપાડા, વાગરા આ તમામ વિસ્તારની અંદર મિત્રો વરસાદ પડ્યો. એટલે કે જે ઉપરના તમામ ભાગો તમને જોવા મળે છે એ તમામે તમામ સૌરાષ્ટ્રના વિસ્તાર છે. દક્ષિણ સૌરાષ્ટ્રના મિત્રો આ ભાગો છે, એમાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. અને નીચે તમને બતાવી છે આ સુરત, ભરૂચ, ખેડા આ તમામ ભાગો મિત્રો નીચે, એટલે કે એમાં એના કરતાં થોડોક ઓછો વરસાદ પડ્યો છે, પરંતુ ખૂબ સારો વરસાદ ત્યાં પણ મિત્રો પડી ગયો છે. 4 ઇંચ જેટલો વરસાદ ત્યાં પણ મિત્રો પડેલો છે. એટલે સૌથી વધુ સૌરાષ્ટ્રની અંદર અને ત્યાર પછી બીજા નંબરે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડ્યો છે. તો બે જિલ્લા મિત્રો તમારે યાદ રાખવાના, અમરેલીના રાજુલામાં 8.5 ઇંચ વરસાદ અને ભાવનગરના મહુવામાં 7.5 ઇંચ વરસાદ પડ્યો છે. સુત્રાપાડાની અંદર પણ 6.85 ઇંચ વરસાદ, એટલે કે મિત્રો આ માવઠાનો વરસાદ તો ઓલા ચોમાસા કરતાં પણ ખૂબ સારો મિત્રો પડી ગયો છે. એક ધારો સતત વરસાદ ચાલુ રહ્યો છે, બંધ થવાનું નામ પણ લીધું નથી એવો વરસાદ મિત્રો આ માવઠાના વરસાદે પાડી દીધો છે. પરંતુ મિત્રો આનાથી ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે. એટલા માટે મિત્રો ખેડૂતો માટે આ સૌથી અગત્યના સમાચાર છે. આપણે મિત્રો અગાઉથી જ કીધું હતું મિત્રો, 4-5 દી અગાઉથી કીધું હતું કે એક સિસ્ટમ આવવાની છે અને ગુજરાતને ફરીથી સારી એવી ધમરોળશે. ખેડૂતોને તૈયારી રાખવા પણ મિત્રો જણાવ્યું હતું. આપણા વિડીયો જેણે જોયા હશે એમને ખૂબ કામ લાગ્યા હશે. હવે મિત્રો આપણે ગુજરાતની આજની આગાહી વિશે જાણી લઈએ તો મિત્રો ગુજરાતના હવામાન વિભાગે હેવી રેનફોલ વોર્નિંગની આગાહી કરી છે. 27 તારીખે ગઈકાલે મિત્રો આ તમામ વિસ્તારો, જેમાં ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં રેડ એલર્ટ મિત્રો આપ્યું હતું. એ મુજબનો મિત્રો એ તમામ વિસ્તારમાં વરસાદ પડી ગયો છે. અને મિત્રો આજે 28 તારીખ છે, તો આજે 28 તારીખે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં મિત્રો યલો એલર્ટ આપ્યું છે, એટલે કે ભારે વરસાદ છે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડની અંદર પણ યલો એલર્ટ ભારે વરસાદની આગાહી કરી છે. કચ્છ જિલ્લાની અંદર પણ આજે યલો એલર્ટની આગાહી છે અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણની અંદર પણ આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 29 તારીખે પછી મિત્રો આ તમામ વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. અમરેલી, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ છે. 30 તારીખે પણ ઓરેન્જ એલર્ટ છે. પરંતુ મિત્રો 29 તારીખનો મેપ અને 30 તારીખનો મેપ હજી કોઈ ચોક્કસ કહી શકાય નહીં, એટલે 29 તારીખની અને 30 તારીખની આગાહી આપણે અત્યારે સચોટ માનશું નહીં. તમામ મિત્રોને વિનંતી છે, કારણ કે સિસ્ટમ ગમે ત્યારે વળાંક લઈ શકે છે અને ગમે તે પરિસ્થિતિ સર્જાઈ શકે છે. એટલા માટે મિત્રો આપણે ખાલી આજે 28 તારીખ એટલે કે મિત્રો આજનો મેપ જોવાનો છે. આજે આ તમામ વિસ્તારની અંદર મિત્રો વરસાદ સારો એવો પડશે, પરંતુ એક મોડલ છે ECWMF model, એમાં આપણે 29 તારીખ અને 30 તારીખની પણ વિગતવાર ચર્ચા કરીશું. કારણ કે મિત્રો આ જે ECWMF model છે એ લગભગ સચોટ આગાહી કરતું હોય છે. આપણે આખા ચોમાસા દરમિયાન આ જ મોડલ ઉપર આધારિત આગાહી કરી હતી, જે ખૂબ મિત્રો સાચી પડી હતી. 3-4 દિવસ પહેલાં પણ મિત્રો આ જ મોડલ દ્વારા આગાહી કરી હતી, જે પણ મિત્રો અત્યારે સાચી પડતી દેખાય છે. તો મિત્રો આ આગાહી આ મોડલ ઉપરથી આજની તારીખમાં ક્યાં વરસાદ પડવાનો છે જણાવી દઉં. તો મિત્રો આજે 28 તારીખ છે અને 28 તારીખના મોડલ મુજબ આ સિસ્ટમ અત્યારે મિત્રો અહીંયા બનેલી છે, તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો સિસ્ટમ છે અને એનો ઘેરાવો મિત્રો જોઈ શકો છો. આવી રીતના આખો એટલો મોટો મિત્રો એનો ઘેરાવો બની ચૂક્યો છે. આ ઘેરાવાની વાત કરીએ તો મિત્રો એ નેપાળ દેશ આવેલો છે અને નેપાળ દેશ ઉપર પણ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ સક્રિય થઈ છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમની સક્રિયતા અને આપણી અરબી સમુદ્રની સક્રિયતા, આ બંનેના કારણે મિત્રો આવી રીતના એક બહોળું સર્ક્યુલેશન મિત્રો પસાર થઈ ચૂક્યું છે. આવી રીતના મિત્રો આખી સિસ્ટમ પસાર થઈને એટલો મોટો ઘેરાવો રચી નાખ્યો છે, આખો આ પટ્ટો, આખો ટ્રફ બનાવી દીધો છે જે ગુજરાતમાંથી મિત્રો પસાર થાય છે. એટલે ગુજરાતમાં પણ મિત્રો ભારે વરસાદ પડી રહ્યો છે. આ મિત્રો 28 તારીખ એટલે કે આજનો મેપ છે. ઝૂમ કરીને ગુજરાતના તમામ ભાગો જોઈ લઈએ તો મિત્રો આજે પણ ખૂબ ભારે વરસાદ પડવાનો છે, તમે જોઈ શકો છો. આજે પણ મિત્રો મહુવાની અંદર ખૂબ ભારે આગાહી છે. મિત્રો પર્પલ કલર તમે મહુવાની અંદર જોઈ શકો છો, એટલે આજે પણ મહુવામાં ભારેથી ભારે વરસાદ પડવાનો છે. અમરેલી છે, ગીર સોમનાથ અને પોરબંદરમાં પણ ખૂબ ભારે આજે વરસાદ પડશે. જુનાગઢ, ભાવનગર, રાજકોટ બાજુના વિસ્તારમાં પણ આજે ખૂબ ભારે વરસાદ પડવાનો છે. સુરેન્દ્રનગર હોય, મોરબી હોય, જામનગર બાજુ પણ ખૂબ ભારે વરસાદ પડશે. સુરત છે, વલસાડ છે, નવસારી છે, ભરૂચ બાજુનો વિસ્તાર છે, આ બધા વિસ્તારમાં પણ આજે સારો એવો વરસાદ મિત્રો પડવાનો છે. તો મિત્રો લખીને રાખજો. આજે મિત્રો મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળશે. ખાસ કરીને અમદાવાદ લાગુ વિસ્તાર, ગાંધીનગર લાગુ વિસ્તારમાં સારો વરસાદ પડશે અને બાકીના જે મધ્ય ગુજરાત લાગુ વિસ્તાર છે, છોટાઉદેપુર, દાહોદ, આણંદ, આ બધા વિસ્તારોની અંદર આજે મધ્યમ વરસાદ મિત્રો પડવાનો છે. તો મિત્રો આ સૌથી મોટી આગાહી છે. કચ્છ જિલ્લાના દક્ષિણ ભાગો છે, ગાંધીધામ, માંડવી, મુન્દ્રા, ત્યાં પણ મિત્રો આજે વરસાદ જોવા મળશે. એટલે કે આજની તારીખનો મેપ છે, આજે પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ સૌરાષ્ટ્રની અંદર જોવા મળવાનો છે. આજના અગત્યના લેટેસ્ટ સમાચાર છે. ત્યાર પછી મિત્રો આપણે 29 તારીખનો મેપ અહીંયા જોઈ શકીએ છીએ. 29 તારીખમાં થોડીક મિત્રો શક્યતા તમને ધીમી પડતી જોવા મળશે, કારણ કે આ સિસ્ટમ આવી રીતના કદાચ ટર્ન લે એવી આગાહી મિત્રો મોડલ દ્વારા કરવામાં આવી છે. પરંતુ આપણે જણાવીએ છીએ એ મુજબ આ આગાહી સચોટ એટલી બધી આપણે નહીં માનીએ, કારણ કે આ સિસ્ટમ ગમે ત્યારે ટર્ન ગમે એ બાજુ લઈ શકે છે. એટલા માટે મિત્રો ગમે ત્યારે આગાહી ફરી શકે એમ છે. એટલે મિત્રો આ 29 તારીખનો મેપ તમે ગુજરાતની અંદર જોઈ શકો છો, તો હળવું પડતું મિત્રો તમને જોવા મળશે. આ વાદળો મિત્રો તમને જોવા મળશે, પરંતુ ભારે વરસાદ 29 તારીખે જોવા મળતો નથી, કારણ કે આ સિસ્ટમ આવી રીતના ટર્ન મારશે એટલે આ તમામ વાદળો નીચેની તરફ મિત્રો ગતિ કરવાના છે. એટલે 29 તારીખે કદાચ, એટલે કે આવતીકાલે 29 તારીખે કદાચ સક્રિયતા ધીમી પડતી જોવા મળશે, પરંતુ ફરીથી 30 તારીખે આ સિસ્ટમ એનો છેડો ઉપર તરફ આવશે, એટલે ઉપરના ફરીથી સૌરાષ્ટ્રના, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગ અને દક્ષિણ ગુજરાતમાં ફરીથી વરસાદ પડશે, ભારે વરસાદ પડશે. જેમાં મિત્રો પોરબંદરનો ભાગ, મહુવાનો ભાગ, ભાવનગરનો ભાગ, ગીર સોમનાથનો ભાગ, આ તમામ વિસ્તારમાં ખૂબ સારો વરસાદ પડશે. સુરત હોય, નવસારી હોય અને વલસાડની અંદર પણ ખૂબ સારો એવો વરસાદ પડશે. બાકીના મિત્રો આ તમામ ભાગો દેખાય છે એમાં મિત્રો મધ્યમ વરસાદ આ 30 તારીખના રોજ મિત્રો પડવાનો છે. 31 તારીખે મિત્રો જોઈ શકો છો, 31 તારીખે સિસ્ટમ બહારની તરફ જતી જોવા મળશે, એટલે કે મિત્રો આ સિસ્ટમનો ઘેરાવો મિત્રો ઘટી જશે અને એની કારણે મિત્રો સિસ્ટમની સક્રિયતા પણ ઘટી જશે. આ સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો છો મોરબી છે, સુરેન્દ્રનગર છે, માંડવી છે, ગાંધીધામ છે, ત્યાં વરસાદ લાવશે. અને આજે ઉત્તર ગુજરાતના વિસ્તાર છે, બનાસકાંઠા, પાટણ, આ બધા વિસ્તારની અંદર પણ સારો કદાચ વરસાદ આ 31 તારીખના રોજ પડી જાય એવી મિત્રો આગાહી છે. પછી પહેલી તારીખથી સક્રિયતા ધીમે ધીમે ઘટતી જશે, 2 તારીખે એનાથી પણ સક્રિયતા ઘટતી જશે. આવી રીતના મિત્રો હજી 2 તારીખ સુધી વાટ જોવાની છે. 31 તારીખ સુધી સારો વરસાદ પડશે, પરંતુ હજી મિત્રો કીધું એમ મિત્રો આજે 28 તારીખની આગાહી જ તમારે માનવાની છે. 29 તારીખ આવતીકાલથી પણ કદાચ આગાહી ફરી જાય, કારણ કે સિસ્ટમ ગમે એ બાજુ વળાંક મારી શકે છે. તો મિત્રો, આ રહી આજની આપણી અરબી સમુદ્રની સિસ્ટમ. હવે મિત્રો, આપણે આવી જઈએ એક સિસ્ટમ જે બીજી તરફ બની છે, એ સિસ્ટમ વાવાઝોડાની સિસ્ટમ. એ વાવાઝોડું જે મોન્થા વાવાઝોડું છે મિત્રો, અહીંયા ભ્રમણ કરી રહ્યું છે ને એનો ઘેરાવો તમે જોઈ શકો છો. આ ઘેરાવાની અંદર આ તમામ વિસ્તાર હોય, આંધ્રપ્રદેશનો વિશાખાપટ્ટનમ હોય કે આ તમામ વિસ્તારની અંદર ભારેથી ભારે મિત્રો વરસાદ આજની તારીખમાં પડવાનો છે. કારણ કે મિત્રો, આજે જ આ વાવાઝોડું ભારતની અંદર આંધ્રપ્રદેશના આ ભાગ અથવા તો ઓડિશાના ભાગમાંથી ટકરાવવાનું છે ને તમામ ભાગોની અંદર ભારે વિનાશ, ભારે તબાહી મચાવવાનું છે. એનું મોડલ દ્વારા મેપ તમને મિત્રો બતાવી દઉં તો આ મિત્રો આજનો મેપ છે. આજે 28 તારીખે આ સિસ્ટમ આ દિશાની અંદર હવે મિત્રો ટકરાવા જઈ રહી છે. હવે મિત્રો, તમને આવતીકાલનું મોડલ બતાવી દઉં તો ધીમે ધીમે આ મોડલ રહ્યું આવતીકાલનું મોડલ. આવતીકાલે આ સિસ્ટમ ભારતની અંદર મિત્રો અંદરની તરફ ઘૂસી જશે. આંધ્રપ્રદેશનો આ ભાગ હોય, ઓડિશાનો ભાગની અંદર મિત્રો આટલો મોટો ઘેરાવા સાથે આ સિસ્ટમ ભ્રમણ કરશે. એ તમામ ભાગોની અંદર ખૂબ ભારે વિનાશ સર્જી નાખવાનું છે. એને લઈને મિત્રો હવામાન વિભાગે રેડ એલર્ટ પણ આપી દીધું છે. તમે જોઈ શકો છો લાઈવ મિત્રો આગાહી છે. આવતીકાલે તમામ ભાગોની અંદર પૂર પણ આવે એવી શક્યતા છે. મોન્થા વાવાઝોડું એ તરફ ટકરાયું છે, પણ એની અસર આપણા ગુજરાત સુધી એ વાવાઝોડું આવવાનું નથી. તો એ મિત્રો તમામ મિત્રો માટેના સૌથી અગત્યના મિત્રો આજના સમાચાર હતા. આપણે પળે પળની તમામ અપડેટ જણાવી દીધી છે. હવે મિત્રો આ ટ્રેક કઈ તરફ આગળ વધવાનો છે, આવી રીતના સીધે સીધો ગુજરાત તરફ આવશે કે પછી ટર્ન મારી લેશે, આ મિત્રો આવનારા વિડીયોની અંદર મિત્રો બતાવીશું. તો જોતા રહેજો આપણી Khedut Duniya ચેનલને. તમામ મિત્રોને તમારા જેટલા પણ મિત્રો એને અત્યારે ને અત્યારે મિત્રો મોકલી દેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.